હાલો મિત્રો, હું છું હિતેશ મકવાણા. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ 5/12/2024ને ગુરુવાર. આજે અમે તમને ગુજરાતના એક સાથે પાંચ માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવીશું. તેમાં Unjha marketing yard, Rajkot marketing yard, Gondal marketing yard, Amreli marketing yard અને botad marketing yard. તો પહેલાં વાત કરીશું અમરેલી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. એરંડા તો તેના નીચા ભાવ 600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1236 રૂપિયા. ચણ્યા તો તેના નીચા ભાવ 630 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1450. અડદ તો તેના નીચા ભાવ 790 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1460 રૂપિયા. મગ તો તેના નીચા ભાવ 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1900 રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ 1265 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1420 રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 838 રૂપિયા. જુવાર તો તેના નીચા ભાવ 400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 990 રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ 3555 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4310. તલ સફેદ તો તેના નીચા ભાવ 1700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2715. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ 556 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 676 રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ 801 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1218 રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ 705 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1470 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 2000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4390 રૂપિયા. આ હતા અમરેલી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી બોટાદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો આપ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. તો પહેલાં વાત કરીશું રાયડો, તો તેના નીચા ભાવ 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1070 રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ 600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1135 રૂપિયા. ચણ્યા તો તેના નીચા ભાવ 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1300 રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ 600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1320 રૂપિયા. પછી વાત કરીશું વરિયાળી, તો તેના નીચા ભાવ 720 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1370 રૂપિયા. બાજરી તો તેના નીચા ભાવ 405 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 472 રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ 3055 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4515 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 2070 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2715 રૂપિયા. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ 542 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 656 રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ 820 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1165 રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ 1130 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1483 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 3780 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4510 રૂપિયા. આ હતા બોટાદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશ એવી ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. રાયડો તો તેના નીચા ભાવ 871 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1211 રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ 1161 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1246 રૂપિયા. ચણ્યા તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1281 રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ 1151 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1651 રૂપિયા. મગ તો તેના નીચા ભાવ 1011 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1691 રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ 400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1941 રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ 901 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1531 રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ 701 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 891 રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ 1191 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5041 રૂપિયા. ડુંગળી તો તેના નીચા ભાવ 111 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 791 રૂપિયા. મરચાં સૂકા તો તેના નીચા ભાવ 401 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2751 રૂપિયા.
તલ સફેદ તો તેના નીચા ભાવ 1830 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2641 રૂપિયા. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ 560 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 747 રૂપિયા. ઘઉં લોકવન તો તેના નીચા ભાવ 556 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 626 રૂપિયા. પછી વાત કરીશું મગફળી તો તેના નીચા ભાવ 621 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1216 રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ 1241 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1491 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 3801 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4651 રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ Rajkot માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા તો તેના નીચા ભાવ 1340 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1430 રૂપિયા. રાયડો તો તેના નીચા ભાવ 1030 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1160 રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1236 રૂપિયા. ચણ્યા તો તેના નીચા ભાવ 1120 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1300 રૂપિયા. રજકો તો તેના નીચા ભાવ 4125 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5430 રૂપિયા. મેથી તો તેના નીચા ભાવ 1040 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1280 રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ 1350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1680 રૂપિયા. મગ તો તેના નીચા ભાવ 1061 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1825 રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ 1260 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1772 રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ 1280 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1520 રૂપિયા. અજમો તો તેના નીચા ભાવ 1370 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1750 રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ 790 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 891 રૂપિયા. પછી વાત કરીશું જુવાર તો તેના નીચા ભાવ 680 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 753 રૂપિયા. પછી વાત કરીશું લસણ તો તેના નીચા ભાવ 4150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5400 રૂપિયા.
વરિયાળી તો તેના નીચા ભાવ 1055 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1290 રૂપિયા. મરચાં સૂકા તો તેના નીચા ભાવ 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2500 રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ 3000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4436 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 2121 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2670 રૂપિયા. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ 599 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 650 રૂપિયા. ઘઉં લોકવન તો તેના નીચા ભાવ 584 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 616 રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ 885 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1210 રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ 1250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1490 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 4100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4580 રૂપિયા. આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ unja marketing yard ના બજાર ભાવ. તો પહેલાં વાત કરીશું રાયડો, તો તેના નીચા ભાવ 1132 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1145 રૂપિયા. સુવાદાણા તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1441 રૂપિયા. મેથી તો તેના નીચા ભાવ 1140 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1150 રૂપિયા. ઈસબગુલ તો તેના નીચા ભાવ 2100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2871 રૂપિયા. અજમો તો તેના નીચા ભાવ 1812 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3035 રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ 1155 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2750 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 1150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2800 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 4075 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4685 રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે પાંચ માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવ્યા, તેમાં Unjha marketing yard, Rajkot marketing yard, Amreli marketing yard અને botad marketing yard. આપને આ વીડિયો જોવા બદલ આપણને ધન્યવાદ.